નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે, તમે વિડીયોમાં જોઈ શકો છો 2 ઇન 1 ઘાટ છે, ટેબલ પિનર ઓકે કમ્પ્લેટ. સીધું ડબલ બનાવવું હોય તો પાલેસનું કામ જ બાકી રહે, સિંગલ બનાવતા હોય તો તળિયા મથાળે 8 પેલ કાપવાના બાકી રહે. એટલે ટેબલ પિનર ઓકે. ઘણાનો આપણે પ્રશ્ન આવે છે કે અમારે 2 ઇન 1 ઘાટ ક્યાં કરાવવા જાવો, 4P ક્યાં કરાવવા જવું. એટલે ખાસ આપણે આ 2 ઇન 1 ઘાટ કમ્પ્લેટ જ છે ને આની અંદર આપણે સિંગલે બની શકે અને ડબલે બની શકે. જે 4 0થી લઈને મોટી સાઇઝના હીરાને બધું ભેગું છે. આની અંદર ખાસ તમે જોઈ શકો છો કે જાડા હીરા ભેગા છે, ઝીણા હીરા ભેગા છે ને બધું શેડિંગ ઉપર પથ્થર છે, કલર શેડિંગ ઝીરમય હોય અમુક, કેમ કે બહુ ઊંચો નંબર નથી. ને આ તમને કેરેટ ઉપર મળશે, આ હીરા છે એ તમને કેરેટ ઉપર મળશે. અંદાજે સાઇઝની વાત કરીને તો 160 આજુબાજુ કેરેટ થાય, 160થી 50થી 160 સુધીમાં કેરેટ વજન થાય. ને આ ભાવ છે 1100 રૂપિયાનું કેરેટ. ના નંગ તમારે પડશે 6.5થી 7 રૂપિયામાં નંગ પડશે. એમાં 4 રૂપિયા જેખો તો 2 ઇન 1નો ખર્ચો લાગી જાય, એટલે 2.5-3 રૂપિયાનો હીરો પડશે. ને કમ્પ્લેટ કટિંગ સારું છે, તમે ખાસ જોઈ શકો છો વિડીયોમાં 2 ઇન 1નું કટિંગ પણ સારું છે બનાવેલું. ને ઓલ ગુજરાતમાં ઓનલાઈન તમે મગાવી શકશો. ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન આ હીરા મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એ વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. એક કેરેટ મળશે, એક કેરેટથી નીચે નહીં મળે. એટલે એક કેરેટ જો તમારે જોતું હોય તો તમે ઓનલાઈન મગાવી શકશો. અને આ રીતના આપણે 2 ઇન 1 ઘાટ છે. આપણે ઘણા મેસેજ આવેલા કે તમે રફ વેચો છો પણ 2 ઇન 1 ઘાટમાં એવા જે પ્રશ્ન બને છે કઈ જગ્યા ઉપર કરાવવું, અમુક જગ્યા ઉપર ન હોય 2 ઇન 1 ઘાટ, તો એની માટે આપણે સ્પેશિયલ આ 2 ઇન 1 ઘાટ કમ્પ્લીટ હીરા આપણે વિડીયો બનાવ્યો છે, એટલે દરેકને આ વિડીયો ઉપયોગમાં આવે. બીજું કે આનું સિંગલ બનાવાય ને ડબલ બનાવે. અમુક હલકો નંબર જે ડબલનો બનાવતા હોય ને તો એ ડબલમાં પણ બની શકે. આમાં અમુક હીરા છે જાડા, એ તમને એમ લાગે કે હલકો નંબર કસરિયાત નંબર બનાવતા હોય કોઈ ડબલનો તો એમાં પણ બની શકે. અથવા મારું એમ કહેવું છે બધું સિંગલ બનાવો તો વધુ સારું બધા કરતાં. અને ખાસ વિડીયોને શેર કરજો. કદાચ આપણે ગૃહ ઉદ્યોગમાં પરિવારને શીખવાડવા માગતા હોય તો એની માટે બેસ્ટ હીરા ગણાય કે આમાં કાંઈ કોઈ જાતનું કાંઈ નહીં, સીધી ડાયમાં હીરો જ બેહારવાનો રહે ને પરિવારના બધા સભ્ય 1100 રૂપિયાના હીરામાં આખું ઘર શીખી જાય. કેમ કે 150 હીરાની અંદર 2-3 જણા કારીગર શીખાઈ જાય.
એટલે આ રીતનો આપણે ખાસ આ વિડીયો બનાવ્યો છે, દરેકને ઉપયોગમાં આવે એ માટે. ને આ તમે ખાસ ઘાટ લેવા માંગતા હોય તો ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.